મહુવા તાલુકાના ગુજરડા ગામેથી રહેણાંકી મકાનમાંથી તેમજ વાડી વિસ્તારમાંથી જવલનશીલ પદાર્થ પ્રવાહી ઝડપાયો. મહુવા મામલતદારને બાતમી મળતાની તપાસ કરતા ગુજરડા ગામે રહેતા મથુરભાઈ ગોવિંદભાઈ બાંભણિયાના મકાનમાં બસો લીટરના પાંચ બેરલ તેમજ વાડીમાંથી નવ બેરલ, એમ ટોટલ ચૌદ બેરલ, જે અઠ્યાવીસો લીટર જેટલું જ્વલનશીલ પ્રવાહી, જે કિંમત રૂપિયા બે લાખ પંચાવનનો જથ્થો સીઝ કરી મામલતદારે મહુવા ગ્રામ્ય પોલીસને જથ્થો સોંપવામાં આવ્યો છે. વધુ તપાસ મહુવા ગ્રામ્ય પોલીસ ચલાવી રહી છે.
ગત તારીખ અઢાર બાર પચીસના રોજ અમોને તથા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા સાહેબને મળેલ બાતમીના અનુસંધાને મહુવા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવેલ ગુજરડા ખાતે રામેશ્વર હોટેલની સામે આવેલ રહેણાંકના મકાનમાં જ્વલંત પદાર્થ રાખેલ હોવાની બાતમી મળેલ, જે અન્વયે તપાસ કરતા મકાન માલિક મથુરભાઈ ગોવિંદભાઈ બાંભણિયા અને તપાસણી સમયે તેમના દીકરા ચિરાગભાઈ મથુરભાઈ બાંભણિયા હાજર હતા અને મકાન ઉપરથી જ્વલંત પદાર્થના પાંચ બેરલ બસો લીટરના તથા માઢિયાથી અમૃતવેલ જવાના રસ્તા ઉપર આવેલ તેઓની માલિકીની વાડી ખાતે નવ બેરલ બસો લીટરના મળી કુલ ચૌદ બેરલ મળી આવેલ હતા, જેમ જેનો જથ્થો કુલ અઠ્યાવીસો લીટર મળી આવેલ અને જેની કિંમત બે લાખ પંચાવન હજારનો જથ્થો સીઝ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને તે અંગેના આ જ્વલંત પદાર્થ કયા પ્રકારનું છે તે અંગેના ધોરણસરના નમૂના લઈ જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ ભાવનગરને વિગતવાર અહેવાલ સાદર કરવામાં આવેલ છે. સીઝ કરવામાં આવેલ જથ્થો હાલ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.